મૂળીના આંબરડી ગામે સરકારી જમીનમાં ખનીજ માફિયાઓ ખનીજ ચોરી શરૂ. સ્થાનિક નાગરિકે વિડીયો વાયરલ કરી તંત્રને જગાડવાનો કર્યો પ્રયાસ. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના અનેક ગામોમાં ગેરકાયદેસર ખનીજ ચોરી સાથે ખનન વહન બે રોકટોક ચાલી રહ્યું છે. હજુ કોલસાની ગેરકાયદેસર ખાણોમાં બે મજૂરના મોતની શાહી સુકાઈ નથી, તેમ છતાં ખનીજ ચોરી આ તંત્ર બંધ કરાવી શકેલ નથી અથવા દાનત નથી તે નરી આંખે જોઈ શકાય છે. ત્યારે ફરી સફેદ માટી ખનીજની ચોરી મોટા પ્રમાણમાં થઈ રહી છે અને મોરબી સિરામિક ઉદ્યોગોમાં દરરોજ 1500 ડમ્પરના ફેરા ઠલવાય છે, તેમ છતાં તંત્ર મૌન બની હાથ ઉપર હાથ ચડાવી બેઠું છે. ખનીજ માફિયાઓ સામે કોઈ કડક કાર્યવાહી કરી શકવાની તાકાત હજુ આવી નથી. મૂળી તાલુકાના આજુબાજુના ગામોમાં ખનીજ ચોરીમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આંબરડી અને સુંદરી રોડ ઉપર ખારા નામના જમીન આવેલી છે. હાલ ત્યાં સફેદ માટીનું મોટું કૌભાંડ ધમધમી રહ્યું છે. ત્યારે આંબરડી ગામના જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને ખનીજ વિભાગ અધિકારીઓને જગાડવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે ભૂમાફિયાઓને કોઈનો ડર ન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે અને ખનીજ વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવે તો લાખો રૂપિયાનો ખનીજ કૌભાંડ સાથે ચોરી પકડાય તેમ છે. ત્યારે વારંવાર રજૂઆત છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળી રહ્યા છે. સફેદ માટી હોય કે કોલસાનો કારોબાર એટલે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાઓમાં. ત્યારે આ તકે આંબરડી ગામના જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કરીને ખારા નામની જમીન ઉપર સફેદ માટીનું ખનન વહન કરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અહેવાલ જયસિંહભાઈ સારોલા.